ગુજરાતના સ્થાપના દિવસની ઉજવણી રંગેચંગે થઈ. આદિવાસી અને પછાત ગણાતા Dahod માં મુખ્યમંત્રી Narendra મોદીએ ઉજવણી કરી અને વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી. આ પ્રસંગે Narendra મોદીએ મહાગુજરાતના ચળવળકારોને યાદ કરીને છેલ્લા દાયકામાં રાજ્યમાં થયેલા વિકાસની ગાથા ગાઈને કોંગ્રેસને આડે હાથ લીધી. મુખ્યમંત્રીએ સિંગતેલમાં ભાવ આસમાને પહોંચ્યા છે તે માટે કેન્દ્રની યુપીએ સરકારને જવાબદાર ઠેરવી.
હવે એમણે કપાસ પર નિકાસ બંધ કરી દીધી. નિકાસ બંધ કરી એના કારણે કપાસ જીનમાં આવતો બંધ થઈ ગયો. જીનમાં આવતો બંધ થયો એટલે જીનિંગ પ્રેસિંગ બંધ થઈ ગયું, એટલે કપાસિયા નીકળવાના બંધ થયા. કપાસિયા ન નીકળે તો કપાસિયાની મિલમાં પિલાણમાં ન જાય, પિલાણમાં ન જાય એટલે તેલ ન નીકળે અને તેલ બજારમાં ન આવે એટલે તેલ મોંઘું થાય. એક કપાસિયા કપાસના નિકાસ બંધ કરીને એમણે ગુજરાતના ખેડૂતોને તો મરણતોલ ફટકો માર્યો, હજારો કરોડ રૂપિયાનું નુકસાન કર્યું. પણ ગરીબ માનવીના ઘરમાં જે કપાસનું તેલ ખાવા લાયક સ્થિતિમાં હતું એને પણ ભાવ આસમાને ચડાવવાનું કામ આ દિલ્હીની સલ્તનતે કર્યું છે.
મોદીએ મોંઘવારીના મુદ્દે વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહે સો દિવસોમાં મોંઘવારી ઓછી કરવાના આપેલા વચનને યાદ કરાવી નિશાન તાક્યું.
એમણે જાહેરાત કરી હતી કે અમે સો દિવસમાં મોંઘવારી હટાવીશું. મનમોહનસિંહજીની સરકાર જ્યારે ચૂંટણીના મેદાનમાં હતી ત્યારે એમણે કહ્યું હતું ને ભાઈ, સો દિવસમાં મોંઘવારી હટાવીશું એવું કહ્યું હતું. હટાવી? બોલો, આટલું નથી કરી, આટલું નથી કર્યું. એટલું જ નહીં, મોંઘવારી વધી છે, ગરીબના ઘરમાં ચૂલો નથી સળગતો. પરંતુ એક પણ વખત આ દેશના પ્રધાનમંત્રીએ યા શાસક પક્ષના કોઈ નેતાએ વેદના સુદ્ધા વ્યક્ત નથી કરી કે અમે મોંઘવારીથી ચિંતિત છીએ, અમે મોંઘવારી હટાવવા કંઈક કરીશું. એક વાર નથી કહ્યું.
Dahod માં Narendra મોદીએ વિવિધ કાર્યક્રમોની સમીક્ષા કરી અને રાત્રિના સમયે રંગારંગ કાર્યક્રમમાં હાજરી આપીને કલાકારોને પ્રોત્સાહિત કર્યા. Gaurav Patel, V T V, Dahod.